વડોદરા શહેરના ફતેગંજ મેઇન રોડ પરની લારી ગલ્લાઓ પર છેડતી કરાતી હોવાના આરોપ સાથે પાલિકાને રજૂઆત કર્યા બાદ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જ્યાં પાલિકાની કામગીરીને લઈને સ્થાનિક લારી ગલ્લા ધારકોએ પાલિકાને ગેરમાર્ગે દોરીને રોજગારોને બેઘર બનાવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
કભી તો જમવા બમવાનું રોડ. ના ના, આપણે કમિશનર સાહેબને રજૂઆત કરીએ.
ભાઈ, એવું કહેવામાં આવે છે કે લારીઓ ઉપર રાત્રે મગજમારી થઈ છે, કે જે થયું છે તે દુકાનો પર થયું છે. જે આખી આખી રાત દુકાનો ચાલે છે ત્યાં રાત્રે બાર વાગ્યા પછી, બે વાગ્યા પછી એ બનાવો બને છે અને એની સજા લારીઓવાળાને આપે છે, એ ખોટી વાત છે. જો લારીઓવાળાનો કસૂર હોય અને એ રીતે એમને સજા આપતા હોય તો વાત જુદી છે. આજે બબ્બે દિવસ થઈ ગયા, લારીઓ બંધ કરાવી દીધી છે. લારીઓ પર કંઈ નુસન્સ થતું હોય તો તમે એની સામે એક્શન પગલાં લો, વાત જુદી છે. પણ અહીં તો એવું કશું છે જ નહીં. અમે નિયમ પ્રમાણે જે કોર્પોરેશનના પૈસા ભરવાના હોય છે તે ભરે છે, દરેક કને પાવતી છે અને દરરોજ સવારે ચાલુ કરે અને રાતના અગિયાર વાગ્યા પહેલાં લારીઓ બંધ થઈ જાય છે. અને આ ખોટી રીતે કોર્પોરેશન તરફથી અને ડિપાર્ટમેન્ટ તરફથી બંધ કરાવવામાં આવે છે. માટે મહેરબાની કરે, અમારા ગરીબો પર દયા કરે અને આ લારીઓ ગલ્લા ચાલુ રહેવા દે. અમે રોજ કમાઈને રોજ ખાનાર માણસો છે. બસ એટલી જ મહેરબાની કરે સરકાર અને ડિપાર્ટમેન્ટ.
અહીંયા કોઈ સંગઠન દ્વારા ડેપ્યુટી મેયરશ્રીને અપીલ કરી હતી કે ભાઈ, અહીંયા કોઈક કોઈક કારણસર અહીંયા છેડતીનો બનાવ બન્યો છે, મારામારીનો બનાવ છે, કોઈ પર્ટિક્યુલર કોમ દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે, એવી કોઈ પોલીસ ચોપડે કોઈ અત્યાર સુધી ફરિયાદ થઈ નથી. પરંતુ કોઈ કારણસર કોઈ કારણસર ફતેગંજની એકતાને કેવી રીતે તોડવાની, એટલે એનો પ્રથમ પ્રયાસ રૂપે આ લારી ગલ્લાઓને હટાવી અને એવી લોકોને કેવી રીતે બેરોજગાર કરવા એની પર ધ્યાન પ્રવરે છે. એટલે આ ફતેગંજ વિસ્તાર એ તમામ લોકો ધર્મ જાતિના લોકોનો આ આ ફતેગંજ છે. અહીંયા તમામ જાતિના લોકો રહે છે. આ આ ભાઈ છે કહાર છે, પેલા ભાઈ મરાઠી છે, એટલે બધા જ લોકોની આ લારીઓ છે. એટલે મારી તંત્રને અપીલ છે કે તમે કોઈ પણ ગેરમાર્ગે દોરાયા વગર આ લોકોને ન્યાય આપો. આ લોકોને જો આજે આ લારીઓ તો સયાજીગંજમાં કે પોલીસ બધે જ છે, તો ફતેગંજની જ લારીને કેમ ઉઠાવવાનું પર્ટિક્યુલર? અને એવો કોઈ બનાવ અહીંયા પોલીસ ચોપડે બી નથી થયો અને ખાલી કોઈ સંગઠન દ્વારા ગયા અને ત્યાં રજૂઆત કરીને તરત એક્શન લઈ લે, તે વાત તદ્દન ખોટી છે. આ વાતને અમે તદ્દન વખોડીએ છીએ. જો આજે તમારા મીડિયા દ્વારા કોર્પોરેશન નહીં જાગે તો અમે કાલે કમિશનર અને મેયરશ્રીને આવેદન આપી અને આની પર ઘટતું કરવાની અમે વિનંતી કરીશું.